નમસ્કાર મિત્રો, આજે ગાંધી જયંતિ અને મહાત્મા ગાંધીના જન્મને એકસો પંચાવન વર્ષ પૂરા થયા. આ નિમિત્તે આજે દેશમાં ગાંધીના ફોટાઓને, ગાંધીના પૂતળાને આંટીઓ પહેરાવવામાં આવશે, ફુલહાર અર્પણ કરવામાં આવશે અને ગાંધીના આશ્રમ અથવા તો રાજઘાટ પર એમની સમાધિ પર પણ પ્રાર્થના સભાઓ થશે અને એમને અંજલિ આપવામાં આવશે. પણ મિત્રો, ગાંધી એટલે શું, ગાંધીનો વિચાર શું છે, તેને વિશેની વાત મોટે ભાગે થતી નથી અને એટલા માટે આપણે ચલણી નોટો ઉપર છપાયેલા ગાંધીના ફોટાને ગાંધી સમજી બેઠા છીએ, એથી વિશેષ કશું જ નહીં. તો ચાલો આજે આપણે ગાંધી વિચારના એક મુદ્દા વિશે વાત કરીએ અને એ મુદ્દો છે ગાંધીના રામ અને ગાંધીનું રામરાજ્ય. મિત્રો, પોતાની જાતને ચુસ્ત સનાતની હિન્દુ તરીકે મહાત્મા ગાંધી ઓળખાવતા હતા. આ મહાત્મા ગાંધી જ્યારે બહુ નાના હતા, બાળક હતા, ત્યારે એમને એમના ઘરમાં એક ઓરડામાંથી બીજા ઓરડામાં જવાને માટે ડર લાગતો હતો કે જ્યારે એ ઓરડામાં અંધારું હોય. આવા પ્રકારના સંજોગોમાં એમના ઘરમાં કામ કરનારી એક બાઈ રંભા, એણે ગાંધીને એમ કહ્યું કે જો અંધારામાં ડર લાગતો હોય અને એ દૂર કરવો હોય તો રામના નામનું રટણ કરવું. અને ગાંધી એ રીતે ભયને દૂર કરવાના સાધન તરીકે રામ નામને મેળવે છે. મિત્રો, ભય દૂર કરવાના સાધન તરીકે રામ આ રીતે ગાંધી સમક્ષ ઉપસ્થિત થયા અને આખી જિંદગી એમની સાથે જ રહ્યા. ગાંધીના અંતિમ શ્વાસ વખતે પણ ગાંધીએ રામને યાદ કર્યા હતા. પણ આ રામ નિર્ભયતાના પ્રતીક તરીકે ગાંધી સમક્ષ ઉપસ્થિત થયેલા. આજે જો આપણે રામનું નામ લઈને કોઈને પણ ગભરાવતા હોઈએ, કોઈને પણ ડરાવતા હોઈએ, કોઈને પણ મારતા હોઈએ કે મારી નાખતા હોઈએ, તો એ રામ ગાંધીના રામ નથી. મિત્રો, આ વાત આજે ખૂબ જ મહત્વની છે, એટલા માટે કે ગાંધીને મન રામ એ ઇતિહાસ પુરુષ નહોતા. ગાંધી પોતે કહે છે તેમ, મારો રામ અયોધ્યાના રાજા દશરથનો પુત્ર નથી કે ઇતિહાસમાં થઈ ગયેલો રાજા રામચંદ્ર નથી. મારો રામ તો સનાતન છે, તે કદી જન્મ લેતો નથી અને તેના જેવો બીજો કોઈ નથી. તે સૌનો છે, તેના પર સૌનો સરખો હક છે. મારો રામ સીતાપતિ દશરથ નંદન કહેવાતો છતાં સર્વશક્તિમાન ઈશ્વર જ છે. આ સૌથી અગત્યનો મુદ્દો છે. પહેલો મુદ્દો છે તે એ છે કે રામને ગાંધી એ ઈશ્વર તરીકે, અવતાર તરીકે આ પૃથ્વી પર આવ્યા હોય તેવી વાત સાથે જોડતા જ નથી. એ તો રામને એક આદર્શ પુરુષ તરીકે, આદર્શ વ્યક્તિ તરીકે જુએ છે, ઇતિહાસ પુરુષ તરીકે એ જોતા નથી. આ સૌથી મહત્વનો પહેલો મુદ્દો છે અને એટલા માટે રામને આપણે જરા જુદી રીતે જોવાની આવશ્યકતા છે. મિત્રો, ગાંધી એમ કહે છે કે સત્ય એ જ ઈશ્વર છે. ગાંધી આવ્યા તે પહેલા માનવજાત જુદા જુદા ધર્મોમાં જે વહેંચાયેલી છે તે ધર્મોના જે સ્થાપકો છે અથવા ધર્મોની જે કલ્પનાઓ છે તેને જ ઈશ્વર તરીકે સમજતી હતી અને ઈશ્વરને જ સત્ય માનતી હતી, અને તેથી બધા ધર્મોના લોકો આજે પણ પોતાના ઈશ્વર સત્ય છે એમ સમજીને એકબીજા સાથે લડે છે, મારે છે, યુદ્ધો થાય છે અને હજારો લાખો લોકો આ યુદ્ધોમાં મૃત્યુ પામે છે. ગાંધીએ ઈશ્વરની નવી વ્યાખ્યા આપી. એમણે એમ કહ્યું કે સત્ય એ જ ઈશ્વર છે. હવે આ વાતને જરા રામ સાથે જોવાની આવશ્યકતા છે, કારણ કે રામ તો ભગવાન છે, ભગવાન વિષ્ણુના અવતાર છે, એટલે કે એ ઈશ્વર છે. હવે ગાંધી કહે છે કે સત્ય એ જ ઈશ્વર છે, એટલે કેવું સમીકરણ બેસે છે તે જરા જોઈએ. સત્ય બરાબર ઈશ્વર, રામ એટલે ઈશ્વર અને માટે રામ એટલે સત્ય. ગાંધીએ પોતે પણ એમ કહ્યું છે કે સત્ય એ જ ઈશ્વર છે. એનો અર્થ એ થાય છે કે સત્ય બરાબર રામ. ગાંધીએ એમ પણ કહ્યું કે સત્ય અને અહિંસા એ એક જ સિક્કાની બે બાજુ છે. તો એનો અર્થ એવો થાય કે સત્ય બરાબર અહિંસા બરાબર રામ, એટલે કે રામ બરાબર સત્ય અને અહિંસા. મિત્રો, આ વાત ખૂબ જ મહત્વની છે. એટલા માટે મહત્વની છે કે ગાંધીએ જ્યારે રામ રાજ્યની કલ્પના કરી ત્યારે રામ વિશેનો ખ્યાલ એમના મનમાં શું હતો તે આપણે સમજવું જોઈએ. ગાંધીનો રામ રાજ્ય વિશેનો ખ્યાલ શું છે તેમાં મને લાગે છે કે ચાર મહત્વના મુદ્દા છે. એક મુદ્દો એ છે કે રામ રાજ્ય એટલે હિન્દુ રાજ્ય નહીં, રામ રાજ્ય એટલે હિન્દુ રાષ્ટ્ર પણ નહીં. ગાંધી શું કહે છે? ગાંધી કહે છે રામ રાજ્ય એટલે હિન્દુ રાજ્ય નહીં. મારી પાસે રામ અને રહીમ બંને એક જ છે. મારો હિન્દુ ધર્મ સર્વ ધર્મોને આદર આપવાનું મને શીખવે છે, એ જ રામ રાજ્યનું રહસ્ય છે. તો મિત્રો, જ્યારે આપણે હિન્દુ રાજ્ય અથવા હિન્દુ રાષ્ટ્રની કલ્પના કરીએ છીએ ત્યારે આપણે ખરેખર શું ઈચ્છીએ છીએ? ગાંધી રામ રાજ્યની કલ્પના હિન્દુ રાજ્ય તરીકે કે હિન્દુ રાષ્ટ્ર તરીકે કરતા નથી. એટલું જ નહીં, એ ધર્મ રાજ્ય તરીકે પણ રામ રાજ્યની કલ્પના કરતા નથી. ધર્મરાજ્ય એટલે કે થિયોક્રેટિક સ્ટેટ, એનો અર્થ એવો થાય છે કે રાજ્યનો પોતાનો કોઈ ધર્મ હોય, એ ધર્મમાં માનનારા અનુયાયીઓને વિશેષ અધિકારો હોય અને જે લોકો એ ધર્મના નથી તેમને ઉતરતી કક્ષાના નાગરિક ગણવામાં આવે. ગાંધી આવા પ્રકારના રામરાજ્યની કલ્પના કરતા નથી. એટલે જ્યારે એ એમ કહે છે કે રામરાજનું રહસ્ય એ છે કે હિન્દુ ધર્મ સર્વ ધર્મોને આદર આપવાનું.